માઇનસ પાંચ થી પ્લસ પાંચ ની વચ્ચે આવતા ધન પૂર્ણાંકોની સંખ્યા કેટલી? હવે દોસ્તો અહીંયા ધ્યાન આપીશું. અગર આપણે સંખ્યા રેખાની વાત કરીએ, આને કહેવાય સંખ્યા રેખા. સંખ્યા રેખાના મધ્યમાં ઝીરો આવે, આ ધ્યાન રાખજો. સંખ્યા રેખાની આ જમણી બાજુ થાય, આને જમણી બાજુ. હવે મને તમને કેમ ખબર સાહેબ આ જમણી બાજુ જ છે? કારણ કે મારા જમણા હાથે આવી ને એટલે જમણી બાજુ, અને આ મારી ડાબી બાજુ છે. ઝીરોની જમણી બાજુએ ધન સંખ્યા આવે, ઝીરોની ડાબી બાજુએ ઋણ સંખ્યા આવે, અને સંખ્યા રેખાના મધ્યમાં ઝીરો આવશે. ઓકે, હવે અહીંયા તમને એવું કીધું છે માઇનસ માઇનસ પાંચ, માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તમને એવું પૂછ્યું છે કે માઇનસ પાંચ થી પાંચ વચ્ચે આવતા ધન પૂર્ણાંકો, તમારે ધન ઉપર જ ધ્યાન આપવાનું છે. તો ધન પૂર્ણાંક એક, બે, ત્રણ અને ચાર. કેમ ભાઈ? કારણ કે માઇનસ પાંચ અને પ્લસ પાંચ ની વચ્ચે કીધા એટલે તમારે આટલામાં જ જોવાનું આવે. તો એક, બે, ત્રણ, ચાર. તો બોલો ટોટલ કુલ કેટલી સંખ્યા થઈ ભાઈ? ઓકે સાહેબ, ચાર જવાબ આવે, ઓપ્શન એ જવાબ આવશે, ચાર, પાંચ નહીં, બરાબર છે. અને ધન પૂર્ણાંક કીધા, બરાબર છે, ઝીરો. ઓકે, ધન પણ નથી, ઓકે, ધન કે ઋણ નથી, ઝીરો ધન કે ઋણ બંને નથી. આ ખાસ ધ્યાન આપીશું ભાઈ.